બરી ગયા બરી, ફૂલ બરી ગયા. હજુ તો અડધો શિયાળો બાકી છે ને આ ફૂલ બરી ગયા. તડકો ચેવો પડે હે. એ ભગવાન, આ તડકો તમે મારા માટે જોઈ લેશો તો શું? તડકો પડવો હોય તો ઓલા મથુરના ઘર માથે પડ, એના બે માલના બંગલા માથે એવો પડ, એવો પડ ને તો એના કાચ ફૂટીને ભોંય પડી જવા પડે. ના ના, પણ ભગવાને મારી હંગાથે જ આવું કર્યું. હમ.
ઓય આલા કોકની ખોદણી કર્યા વગર આમ હારું ઈચ હારું ઈચ.
લે બા, હું કોઈની ખુદણી કરતો નહીં, પણ આ જુઓ ને, હજુ તો અડધો શિયાળો બાકી ને તડકો જેવો પડે હે. મારા ધોણાના ફૂલ ભરી ગયા.
એ બર્યા હશે તારા પાપે. અને ઓલા મથુર ભાઈએ તો મહેનત કરીને બંગલો બનાવ્યો છે, એના શું કામ કાચ ફૂટે? આ બીજાના ફોડવા મેં તારા ફૂટે છે.
અલ્યા ના બા, એવું નહીં, પણ ભગવાને મારા જ નસીબમાં તડકો લસ્યો. આમ જુઓ ને, આ ફૂલ ભરી ગયા, આવું ભરી ગયા, શું કરવું મારે?
એ કોકના મેં હારો રાજી રે તો તારા મેં ભગવાન રાજી રે. અને પેલા તો હે ઓલા પતરા બદલાય પતરા તારા
અલ્યા બા, મારે ચો પૈસા હે? આ જો એમાં ધોણા વાય તે ફૂલે ભરી ગયા. મારે ઊણ પતરા બદલાવાના હતા.
હવે જા જા કામ કર, નકરો કહું બાપીઓ મેં ઊંચો આવતો નથી. હાવ.
અલ્યા મારે ઊણ ધાબુ ભરવાનું હતું ને હવે કેવું થાય, શું કરવું? મને ઘરે જવા દે હવે.
અરે આ ટેડાકો બોલો બોલો ટેડાકો ટેકો, હા ટેકો મારવા દે. હા ચારનો માર કાકાને કહું કે હળી ગયું, બદલાવો બદલાવો બદલાવો, પણ ના, ગામમાંથી રખડવામાંથી ઉષા હતા ને ગામ આખાની પંચાયતો કરતા પડે, પણ આ બદલાવતા નહીં. એક જો અહીંયા કહુંબા પીવા ના જાય છે શિખર.
હમ સાચી જો સાચી હું હાવ. અલ્યા છોકરા, તું આ શું કરે? કોને સાઈડમાં મેલ દે અને પાણી લોટો ભરતો હોય તું જા.
હવે પાણી નહીં પીવું તમારે. ચાર નો કહું કે હળી ગયું, બદલાવો બદલાવો બદલાવો, તમે બદલાવો.
અલ્યા ભાઈ, શાંતિ રાખ, થઈ જાહે.
શું શાંતિ ધૂળ રાખે? શાંતિમાં એમને જો બે માળનો તો બંગલો કર્યો એમને હું
અલ્યા ભલે એને બે માળ નો બંગલો કર્યો, પણ આપણે ત્રણ માળ નો કરશો.
તારે આ કોકની માથે પડીને કોક મરી જાય તારે.
ના અલ્યા ભાઈ, તું શાંતિ રાખ. હું તોણા હારા થાય ને એટલે આપણે સીધું ધાબુ ભરવાનું હોય.
શું ધૂળ શાંતિ રાખે? શાંતિમાં એમને બે માળનો બંગલો બનાવ્યો અને કાચની બારીઓ લગાવે, કાચની તો બારીઓ.
અલ્યા આપણે લોખંડ ની લગાવશે બારી.
શું ધૂળ લોખંડની લગાવશે? લોખંડની તો હોય જ બધે.
તું શાંતિ રાખ ને મારા ભાઈ, થઈ જાહે.
હવે શાંતિનું તો તમે નામ જ ના લેહો. અને લો આ કુવાડો લો ને હાલ ને હાલ આના માટે ટેકો ગોતીને આવો. જો
એટલે તું મને હવે બેહવા તો નહીં જ દે એમ ને.
ના બેવા નહીં દેવાના, તમે હાલ ને હાલ ટેકો લઈને આવો. જો
અલ્યા ભાઈ શાંતિ રાખ, હું હાલ જઉં છું.
હવે જો અને શાંતિનું તમે નામ જ ના લેહો, નેરો હોય છે હેડોજી.
હાર જઉં, શાંતિ રાખજે.
અરે શાંતિનું નામ ના લેહો ને એમ કહું તમને.
આ ગામ આખાની પંચાયત કરતા ફરે.
હમ આ ઝાડવું હારું હો લોબુ અને અસલ થઈ રે ઝાડિયામાં. હમ ના એમ તો આને જ કાપી નાખું. હમ.
આ જગા ભા, શું કરો હો?
હા ચમ તને દેખાતું નહીં? ડિસ્કો કરું ડિસ્કો.
પણ દોઢાઈમાં શું લેવા બોલો હો?
ચમ ચમ દોઢેમ ચમ બોલ્યો એટલે તો તને ખબર નહીં પડતી કે
પણ મેં તો તમને એમ પૂછ્યું શું કરો હો, તાર દોઢાઈમાં બોલવા માંડ્યા.
એટલે તને ખબર નહીં પડતી, દેખાતું નહીં કે હું આ ઝાડવું કાપું રહ્યો?
ઝાડવું કાપો એ તો ઠીક, પણ તમને ખબર છે આ કનો શેઢો હે ને કની વાડી છે?
ચમ કનો જેઠો હે, કની વાડી હે?
તમને ના ખબર હોય તો કહી દઉં, આ કાકા ભત્રીજાની વાડી છે હવે. અને આ ઝાડવો એમના શેઢામાં પડે છે, એમની વાડીમાં પડે છે.
તો સોળ કાકા ભત્રીજા તે
એટલે
તે એમાં શું થઈ ગયું? કાપવાનું એટલે કાપવાનું જ છે મને.
નહીં ના તો કાકો ભત્રીજો આવે ને તમને થાપ ભેગા દવાખાનામાં ખાટલે પડતા કરી દેતો. એટલે
એટલે આ ખસખસ હવે એ શું મને મારે? એ થોડોક કોઈ બીજા વાઘ હે.
આ તો કઈ નઈ, ખાલી તમારી ભલામણ માટે કેતો હતો.
અલ્યા હવે તું જાને ભાઈ, ઈ રે ચો વાઘ હે તે મને જોનથી મારી નાખશે.
આ તો નહીં ચક તમે પડ્યા તો પછી તમારે તો ખર્ચો થાય ને.
જમ જમ પડ્યા એટલે તું કેવા શું માગે મને એમ કે?
કઈ નહીં તો કહું કાકો ભત્રીજો તમારો વારો કાઢી નાખે ભેગા થઈને તો તમે આ ડબ દેતા ડબ ખાટલામાં પડ્યા.
અલ્યા કાકો ભત્રીજો મારી અમે શું લાયા? હજુ મને ઓળખતા નહીં રે.
તો તમે તો એમને ઓળખો હો, એ ભેગો થઈને વારો કાઢશે તો તોય પડ્યા હશો.
અલ્યા સે હવે ઢેસણ જેવડું તું મને શીખમણ આલે.
આ તો તમારા ભલા માટે કેતો તો, બાકી કરો તમને ગમે એમ.
હવે નેહર નેહર હળી જેલી ખારી.
આ નીકળ્યા અમે તો, અમારે શું લેવા દેવા.
અલ્યા જા હોય ને તારે મારે હમણાં ઝઘડો થઈ જાહે. હમ
એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું અને હો. અરે વાહ કાકા વાહ, શું વાત છે!
અરે પણ તમે
વાહ કાકા વાહ, તમે શું વાત છે! ના ના કાકા, હવે તમે પેલા છે ને જગન મહેનત કરો હો હવે ખરેખર તો.
અરે ગામમાં મારો દહકો છે, કોઈ નામ તો લે.
આ કાકા વાપરો તો ખરી,
લે શું છે તું અહીં આવ્યો છે?
એમ કો આ કસરત કરો હો તો ચાહે મિલિટરીમાં જવાનું હે કે?
જવાનું છે જવાનું. અમે જો મિલિટરીમાં ભરતી અમારી થઈ ને તો તો આમ બોર્ડર માથે કોઈને રહેવાની જરૂર નહીં. અને અમારું મુશું જોવે ને તો ઓલા હે ને પાકિસ્તાની મોર મોર હિનામ જતા રે.
ઓહો,
તાણે
અમારો ગામમાં દહકો, અમારા કાકા ભત્રીજાનું કોઈ નામ લે?
અરે તમે બોર્ડર ની હું વાત કરો, પેલા તમારે ઓલા શેઢા ઉપર હે એને તો ભગાડો.
જમ જેઠા પર શું છે? જેઠા તો અમારા ઝાડવા છે, કોઈ અડે તો ખરી.
આઈ એ જ ઝાડવાને ઓલો જગો ભા કાપવા આવ્યો હે.
હે શું જંગલો?
તાને
ઓહ, એની હિંમત એવી રખત થઈ કે આપડા અહીંયા ઝાડવું કાપે.
મો એ જ કેતો તો, એ જ કેતો તો કો જગા ભાઈ હું કરવા કાપે હી કન ઝાડવો.
હે
કાકા આમ તો ના ચાલે.
લાકડી લે, લાકડી લે, મેલું નહીં જગલાને.
લાકડી લો કાકા, હાડો આ તો એને ભાજી નાખો હે.
એને એને હજુ આપણું ઓળખતા નથી. હે
ઝાડુ પણ બહુ મજબૂત હો, કપાતું નહીં.
આપણા કોઈ ખેતરમાં નામ ના લે, કોઈ તાકાત નથી.
તાણે આપણું ઝાડવું ને કોને મારું મને ઈ કહો ખાલી.
હા
અલ્યા એ મોતીભાઈ,
એટલે આ આ તું કને પૂછીને કાપે?
તાણે
હા આમ અમાય અમાય
અલ્યા મોતીભાઈ, આ તમારું ઝાડુ હે?
આ આ લાય આ લાય, કોને પૂછે તું કાપા વર્જી ગયા હે?
હે
આ તમારું હે?
આ તો કન તારા ભાઈ અહીં વાયુ તું એટલે. હે હે
તાણે એટલે ખબર નહીં.
અલ્યા મને ખબર નથી મોતીભાઈ, મને ખબર નથી.
અમારા ખેતરના જેઠે હેડો હોય ને તો પાંચ વાર દસ વાર વિચાર કરીને હેડે તું ને ઝાડુ.
તાણે આમાં થોડા ખબર નહીં તને,
હે હે
ના ના,
ખબર નહીં તને, ખબર નહીં.
એ મોતીભાઈ, એ પણ હવે નહીં કાપું.
આય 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 આય, પકડ લાકડી, લાકડી પકડ હમણાં.
હમણાં એને કર,
અલ્યા નહીં કાપું.
આ હા આ તને ટોસા છોડ્યા ઈ આને આ ઝાડવા ના વાગે.
હમણાં એને કર ભાજી નાખું હું. તાણે
હે
એવા હે ને કાકા હાને મારી
અલ્યા અલ્યા મોતીભાઈ, મારે એક ધોપલું
એને એને પગ લે, પગ લે, ઓરે ઓરે.
હમણાં હમણાં
મારે ધોપલી એક જોતી હતી.
હા આ હે ને આનો હે ને પગ કાપવો.
અલ્યા ના મોતીભાઈ, અલ્યા એ રહેવા દો, એ પહેલી વાત તો, એ પહેલી વાત તો વાપરો.
કેમ કે આપણે હે ને આપણું ઝાડવું કાપતો હતો ને એટલે આપણે એને પગ કાપી નાખી.
હા એટલે ખબર પડે કે ઝાડવાને વાગે કે ના વાગે.
અલ્યા એ મોતીભાઈ, એ
હા હા,
આને છોડે તો ખબર પડે.
પે પહેલી વાત તો વાપરો મારી, એ વાત તો વાપરો.
હે ના આ આ
એ મારી પહેલી તમે વાત.
ના ના કાકા
પગ કાપતો.
ના ના ના, મારો પાક નહીં કાપવાનો.
મારો એમ તો નહીં માને.
સમજે છે શું તારે મને?
અલ્યા મોતીભાઈ ને આવવા દો. અલ્યા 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 નહીં આવું મોતીભાઈ, નહીં આવું.
આઈશ કોઈ દી આ ઝાડો કાપાય છે. એટલે તું સમજે શું તારે મને પાવર છે કઈ તારે અમે?
અલ્યા મોતીભાઈ, તમને એવું કહું, મને એકલા ને ભારે તમે મારો હે ને.
હા હા કહી દે. અરે એક વાર
અલ્યા મોતીભાઈ તો ઉભા રહો, તમે એવા ને હોય તો ઓય ને ઓય ઉભા રહો, હું હાલ જ આવું.
લાકડી છોડો. એટલે આય
હું
અરે જેને બોલાવો એને
આય આય છે આમ.
હું હાલ જ આવું, તમે ઓય ને ઓય ઉભા રહો.
બોલાય નહીં.
અને ઉપર ના હમણાં ભાજી નાખી.
કાકા ઉભા રહો, એ ગમે ને બોલે ના આવે એને આ તો ભાજી નાખો હે.
અરે આ આ કને હું હે ને તો આગા ભાજી નાખો એને એ નહીં ખબર તારે.
કેમ કે કાકા આપણા ઝાડવા વળી મારતો તો જમ વળી.
ના ના બાપડું ને આપણે જેટલું ઉછીર્યું નહીં કેવું વાગાડ્યું એમ તો તારે આખો ઉનાળો બેહવા જોવે.
તાણે હજુ તો આપણો ઓનો સોયો લેવાનો હે. તારો કાપાઈ ગયા લો.
હા હા જોઈએ.
આ તો એને રેવું કેવો આવે આપણે જોઈએ.
હે મારી લીલી રેવાડી ના લીલા મરચા, હે મારે ખાવી જોને ઘટી તો વાટવા પડશે રે મરચા. મારી લીલી રેવાડી ના લીલા મરચા.
બાપા લ્યા,
અલ્યા એ ઓય ક્યાં છે? અલ્યા એ છોકરા રોડાવશો નહીં, છોકરા રોડાવશો નહીં, ક્યાં છે?
એ મૂર્ખા હોય તારી પાછળ બેઠો છું.
અલ્યા તું શું થયું?
ઓએ
અલ્યા થયું શું ઈ કે ને?
અલા દુખાય એ પણ બૈડામાં મને દુખાય,
પણ થયું શું ઈ કે મન તું
મને ઓલે માર્યો.
કોને માર્યો? ઓહ તારી કોને મારે હવા હે રૂટ કાઢી હે તે હે તને માર્યો? મારા ભાઈબંધને મારા હોતા હું હે
અલ્યા હવા યાર ઊંટ નહીં પણ એ તો આદુ ખાઈને આયા મને એવું લાગે હે.
ઈ ભલે ગમે ખાઈને આવ્યો પણ મારે કોને હેડજે તું ઉભો થા જ્યાં છોકરો આ લોખંડ નો પાઇપ લે હેડજે કોને માર્યો ઈ કે મન તું ખાલી હેડ.
અલ્યા દુખાય એ.
એના તો આજ ભૂખા કાઢ નાખું તાર મારા હોતા હોય મારા ભાઈબંધને મારે કોઈ અલ્યા હે
હેઠ હવે આજ તો એને મેલવાનો તો નહીં.
કોને માર્યો હે?
હે
થઈ જા.
કાકા જેવો જેવો મારો મને ઈ ખબર નહીં પડતી.
આ આ આ જેવું હરી નાખ્યું, આ જેવું કર્યું મજબૂત
તાણે જો ને એકદમ.
કોણ છો ઈ?
હતું.
કોજે મને મારા ભાઈબંધને મારવા વાળો
કાકા કાકા
મારો.
આઈ રહ્યો હતો. મેલો માથા તાવીને મેલો.
એટલે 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 હવે હા
કોણ હતો આ બે જણા હતો?
કાકા કાકા જગાને નહીં, પેલા ઓને પકડો, ઓને આ પટ્ટીને પકડો, પટ્ટીને પકડો.
હતો
કાકા પેલા ઓને પકડો, ઓને.
મને તો મારી નાખશે ને મને તો તારે
ના ના કાકા,
મેલ દો, મને જવા દો.
ના ના ઓલા હંગા થાય તો ના ના
ઉભો થા, ઉભો થા. એટલે તું છે કોણ હે?
હે
ટોપ ચાની હે તું એમ કે મને હે?
અરે તો હું મારા ગામની છું.
તો આ શું કરવા આ કે મારી અહીંયા તું વાવડ કરવા આવ્યો છે કે?
તાણે દાદાગીરી કરવા આવ્યો તો હે
એ તો તમે મારા ભાઈબંધને માર્યો તો એટલે.
એટલે તારા ભાઈબંધ નું ઉપરણું લઈને આવ્યો એમ ને?
ઓય
કાકા ઠઠાવો, હે ઠઠાવો, સે તો પટી ગયો.
આનો હે ને પગ કાપી નાખો ભાઈબંધ.
ના નહીં કાપવાનો પણ
અરે આ
આમ આમ ઉપર મેલ મેલ પાટું મેલ આને હે ઉપર. આજ પછી આવ્યું હે ને હોરી નાસી હોરી વાત કરે.
હમ કાકા સે પટી ગયું ને ઓય બાજુ આવ્યું બોલો,
હા બગલાની પોખ જેવું છે અને આય આવ્યું છે પાછું તો પુરાતનમાં માતો ને છે કોણ છે કોણ?
અને ઓય બાજુ આવ્યો લે તાણે. હમ કાકા હવે હટ, હવે નહીં આવી.
હાલ હાલ આપણું નામ તો લે કોઈ લાકડીયું મેલીને જે હે ને લે.
તાણે તાણે પછી
જો તો હુડસડાય પણ વર્તે આવ્યો હુડ ભાજી મોટા ઉપાડે ગયો તો પણ આવડું નાખ્યો. હવે તો ડોશીએ નહીં કે બોમ્બ ખોપડી હાલશે. શું કરું શું કરું હવે?
ભાઈ
તારે તું હટાણે અલ્યા
કેવું રહ્યું? મારી રહ્યા કે
શું મારીને આવે થોડું
કેમ?
શું થયું?
હવે એ માર ખાઈને જ આવે ને, તું એકલો મેલી મેલીને આવતો રહે. હું ગયો તો મોટા ઉપરાણું લઈને તારા મોટા ઉપાડે આઈ ગયો, વળી એકલો મેલીને આવતો રહ્યો. હવે તારા ભેરો તો કોઈ દી ન આવું.
અલ્યા પણ ભૂરા ભાઈ, તમે ચેવી રીહમાં હતા, મૂકું તમે એકલા જ મારી નાખશો એટલે પણ હું ઘરે આવતો રહ્યો. મૂકું કોઈ કરતા મરી બરી જાય તો હો.
જાન જા તું યાર વાંચી, હવે તારા ભેરો તો કોઈ દી આવું નહીં.
અલ્યા એવું ના હેડો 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 ભૂરા ભાઈ ઘરે હેડો.
અરે જા જા વાંચી, ભલે એ હાસ્યલ તો મને મારી ગયા હે, પણ આવતી ઉતાણી એક આ ખતરી તો હું એમને મારી ન રહીશ.
ના ના વાત સાચી, હેડો મેલી જવું ઘરે.
તું જા ને યાર, એકલો મેલી મેલીને આવતો રહ્યો.